चाय बेचने वाला पूरा भारत बेच रहा है, बेचने को कुछ न बचा तो मूंगे जीवों को अरब भेज रहा है।
મહત્વના સમાચાર જોઈએ તો બનાસકાંઠાના ડીસાના જે જીવદયા પ્રેમીઓ છે, કતલખાને લઈ જવાતા ઘેટા બકરા ભરેલી બે ટ્રકો ઝડપી પાડી છે. જી હા, બનાસકાંઠા જીવદયા પ્રેમીઓએ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસની મદદથી કતલખાને લઈ જવાતા ઘેટા બકરાઓની બચાવી લેવા ડીસાની કાંઠ કાજરા પાંજરાપોળ ખાતે તેઓને આ બે ગાડી પકડી તેના પશુઓને સોંપવામાં આવ્યા છે. પાંજરાપોળના સંચાલકોએ તાત્કાલિક ઘાસચારા અને પાણીની વ્યવસ્થા કરી ઘેટા બકરાઓને સારવાર આપી હતી. આ ઘેટા બકરાઓ રાજસ્થાનથી નાસિક એરપોર્ટથી અરબ દેશોમાં નિકાસ કરવામાં આવવા હોવાના ઇનપુટ મળ્યા હતા. આ મોટું કૌભાંડ છે, જીવદયા પ્રેમીઓએ ઝડપ્યું છે. બનાસકાંઠા જીવદયા પ્રેમી ભગતસિંહ ડાભી, દિનેશભાઈ ગેલોત, અરવિંદભાઈ ચૌધરી, આશિક સાધુ પાલનપુર હનુમાન ટેકરી પાસે ઊભા હતા ત્યારે બે ટ્રકોમાં ઘેટા બકરા ભરેલા જણાતા તેઓ ટ્રક ચાલકને રોકી પાસ પરમિટ માગતા તે ન હોવાથી પાલનપુર પોલીસને જાણ કરવામાં આવી હતી. બંને ટ્રકના ચાલકો આદિલ ખાન પઠાણ અને નુસલ્લા ખાન સિપાહી તેમજ બંને ખલાસીઓ ટ્રક મૂકી નાસી ગયા હતા. જેથી પાલનપુર શહેર પશ્ચિમ પોલીસે આવું પંચનામું કરતા એક ટ્રકમાંથી 243 અને બીજી ટ્રકમાંથી 276 મળી કુલ 519 ઘેટા બકરા ખીચોખીચ ક્રૂરતાપૂર્વક ભરેલા પાણીની વ્યવસ્થા વગર મળી આવ્યા હતા. જેથી પોલીસે ઘેટા બકરાઓને જપ્ત કરી ટ્રક ચાલકો સામે પશુ સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે કતલખાને લઈ જવાતા ઘેટા બકરાને રખરખાવ માટે રાજપુર કાંઠ પાંજરાપોળને સોંપવામાં આવ્યા છે. રાજપુરના સંચાલકો જીવદયા પ્રેમીઓની ટીમે મોડી રાતે તાત્કાલિક ધોરણે પાણી અને ઘાસચારાની વ્યવસ્થા કરી હતી. તેમજ તમામ ડોક્ટરની ટીમ બોલાવી આ ઘેટા બકરાઓને વૈદ્યકીય સારવાર પૂરી પાડી હતી. મહત્વનું છે કે વારંવાર જીવદયા પ્રેમીઓ આ પ્રકારના કતલખાને લઈ જતા અબોલ પશુઓને ઝડપી લે છે, ત્યારે આ કામ અટકવું જોઈએ. સરકાર જીવદયા પ્રેમી છે, ગૌરક્ષક સરકાર છે, ત્યારે જાણીતા લોયર હિનાબેન ઠક્કરે સરકાર પર તંજ કસ્યો હતો અને આ કતલખાને લઈ જતા પશુઓ માટે સરકારની ભૂમિકા, સરકારની જવાબદારી સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. શું કહી રહ્યા છે હિનાબેન વકીલ, આવો જોઈએ.
એટલી હકીકત ધ્યાને આવી છે અને નજરે જોયેલી હકીકત આપને જણાવું છું કે ગઈકાલે રાત્રે છોકરાઓએ, જીવદયા કાર્યકરોએ બકરા ભરેલી બે ગાડીઓ પાલનપુર હનુમાન ટેકરી પાસે પકડેલી અને એ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે અને પોલીસ સ્ટેશન્સમાં જઈ અને ડ્રાઈવરોને પૂછવામાં આવે છે કે આ માલ ક્યાંથી લાવ્યા છે અને ક્યાં લઈ જવાનો છો, તો એવું બતાવ્યું અમને કે અમે જોધપુરથી ભર્યા છે અને નાસિક એરપોર્ટ ઉપર અમારે ઉતારવાના છે, નાસિક એરપોર્ટથી આરબ દેશોમાં એની નિકાસ કરવાની છે. તો આ બાબતે વખતસિંહ નામના દરબારે પાલનપુર પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન આપેલ છે અને કમ્પ્લેનની આ બધી કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન જે મુસલમાન બકરાઓ સાથે સંકળાયેલા જે લોકો હતા, મુસલમાન છોકરાઓને, એ આશરે 50 જેટલું ટોળું ગાડીઓ, હથિયારો લઈને આવી ગયેલા અને જે કાર્યકરોએ આ મૂંગા જીવો બચાવ્યા હતા એમની ઉપર હુમલાઓ કરવાની તજવીજ કરી. એમાં એમને ફાવટ ન આવતા છોકરાઓ ઉપર લૂંટની ફરિયાદ દાખલ કરવાનું પોલીસ સ્ટેશનમાં સ્ટન્ટ કરવા લાગ્યા. એમાં એમને ફાવટ નહીં આવતા તો પોલીસ સ્ટેશન બહાર મોટો હંગામો કરેલો અને આ બાબતે અમે ત્યાં ફરિયાદ આપી અને અમે પોલીસ સ્ટેશનમાં હતા એ દરમિયાન ખૂબ મોટી માથાકૂટ એ લોકો કરવા લાગ્યા. ત્યારે અમારે કંટ્રોલ ઉપર તરત જાણ કરવી પડી, પોલીસે વધારાની પોલીસ બોલાવવી પડી અને જે મુદ્દામાલ ગાડીઓમાં ભરેલો હતો એ ચીચિયારીઓ કરતી હતી. લગભગ રાતના 8થી લઈને 3 વાગ્યા સુધી પોલીસ સ્ટેશનમાં આ મુદ્દામાલ ચીચિયારો પાડતો હતો અને ડ્રાઈવરોને કહ્યું તમે ગાડીઓને ચાવી આપો તો આ મુદ્દામાલને નીચે ઉતારીને એની જે સગવડ થતી હોય કરવામાં આવે, તો ડ્રાઈવરો કે અમારી પાસે ચાવી નથી. તો એ દરમિયાન પોલીસ અને જે હાજર માણસો હતા એ લોકોએ ગાડીના લોક ખોલવાની તજવીજ કરી અને આ તજવીજ ચાલતી હતી એ દરમિયાન જે મુસલમાન આ જીવો સાથે સંકળાયેલા હતા એ લોકોએ લાભ લઈ અને ગાડીઓ ઉપર ચડી ગયેલા અને 3-4 ઘેટા બકરા સોરી બકરા નીચે ઉતારી અને ઉપરથી છોકરાઓને કહેવા લાગ્યા કે આ લોકો તો અમારા બકરાની લૂંટ કરે છે. શું બકરાની લૂંટ કરવી હોય તો 4 બકરાની લૂંટ કરે એ લોકો, એ આખી નાખી ગાડીઓ લઈને જતા રહે. પણ જે જીવદયા ક્ષેત્રે છોકરાઓ કામ કરે છે એને આ મુસલમાનો ખોટી ફરિયાદો કરી, ખોટી રીતે હંગામા કરી, તલવારો લઈને મારવા આવે, એ પોલીસ સ્ટેશનની બહાર તલવારો લઈને મારવા આવે એટલે એમની હિંમતને તો દાદ આપવી જોઈએ. અને ખોટી ફરિયાદોમાં છોકરાઓને ફસાવી અને નાસીપાસ કરવાનો પ્રયત્ન કરે છે. અને જે આ મુદ્દામાલ જીવોને જે વિડીયોને વગેરે આપ જોશો તો ખ્યાલ આવશે, ડબલ ડેકરમાં ખીચોખીચ બકરાઓ ભરેલા હતા અને એને આરબ દેશોમાં નિકાસ કરવામાં આવી રહ્યા હતા અને એની જે ચીચિયારીઓ છે એ આ વિડીયો જોશો તો ખ્યાલ આવશે કે ખરેખર આ લોકો ક્રૂરતા કરવામાં તો કોઈ પાછું વળીને જોતા જ નથી એમ. અને છેવટે પછી આ બધી તજવીજો પછી છેવટે મુદ્દામાલને રાજપુર ડીસા પાંજરાપોળમાં લાવવામાં આવ્યો છે અને જીવ ત્યાં ઉતારવામાં આવતા એ મૂંગા જીવો 519 બે ટ્રકોમાંથી નીકળ્યા છે. ખીચોખીચ થપ્પીઓ ભરી હોય એ રીતે ભરેલા હતા. મય એક તણખલું ઘાસનું નહીં, પાણીની કોઈ વ્યવસ્થા નહીં, ક્યાંથી ક્યાં લઈ જાય છે એવું કોઈ બોર્ડ નહીં, મેડિકલ સર્ટિફિકેટ્સ નહીં, વેલફેર બોર્ડનું કોઈ એનિમલ વેલફેર બોર્ડની કોઈ પરમિટ નહીં અને આ રીતે ગેરકાયદેસર રીતે બકરાઓ ભરી અને નિકાસ કરવાની જે કાર્યવાહી થઈ રહી છે અને એ રાજસ્થાનથી લઈ અને બોમ્બે સુધી બહુ જ ગાડીઓ જાય છે અને પોલીસ સ્ટેશનો રસ્તા ઉપર છે, તેમ છતાં પોલીસની આંખો કેમ બંધ છે અથવા એની પાછળ કોઈ મોટો હાથ છે એની તપાસ થાય તે ખૂબ જરૂરી છે.
તો આપણે જોયું તે રીતે આ હતા હિનાબેન વકીલ, રાજપુર ટ્રસ્ટના પોતે એક મોભી છે, લોયર છે, ક્રાઇમના જાણકાર વ્યક્તિ છે. વારંવાર જ્યારે પશુ ક્રૂરતાની વાતો આવે છે ત્યારે આ વકીલ અને તેઓની ટીમ કામે લાગે છે. આપણે જણાવી દઈએ કે રાજપુર પાંજરાપોળના જે ટ્રસ્ટી હતા ભરતભાઈ કોઠારીએ અનેક વખત પશુપાલન, આજે ગૌરક્ષા અને પશુઓની રક્ષા માટે ક્રૂરતાપૂર્વકના જે લોકો છે, પશુપાલન હેરાફેરી કરે છે, તેઓના હુમલા પણ સહન કર્યા હતા. દિવંગત એક જે ભરતભાઈ કોઠારી છે, અકસ્માતમાં તેઓનું દુઃખદ અવસાન થયું છે, ત્યારે આ કાર્યને આગળ ધપાવવા હિનાબેન અને તેમની ટીમ કામે લાગી છે. બે ગાડીઓ ઝડપાઈ છે, જોકે સવાલ ઉઠવા પામી રહ્યા છે. ત્યારે જોઈએ કે સરકાર બનાસકાંઠામાંથી પશુ હેરાફેરી રોકવા માટે કેવા પગલાં લે છે. રિપોર્ટર ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.